અમદાવાદ AMTSના ડ્રાઈવરો બન્યા બેફામ. મેઘાણીનગરથી ઘુમા ગામ જતી એએમટીએસનો અકસ્માત. નશામાં ધૂત ડ્રાઈવર એએમટીએસ બસ લઈને સોસાયટીમાં ઘૂસ્યો. વાયરલ વિડીયોમાં ડ્રાઈવર લથડિયા ખાતો જોવા મળ્યો. એએમટીએસ ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો આરોપ કરવામાં આવેલો છે. અમદાવાદ AMTSના ડ્રાઈવરો બન્યા બેફામ. મેઘાણીનગરથી ઘુમા ગામ જતી એએમટીએસનો અકસ્માત. નશામાં ધૂત ડ્રાઈવર એએમટીએસ બસ લઈને સોસાયટીમાં ઘૂસ્યો. વાયરલ વિડીયોમાં ડ્રાઈવર લથડિયા ખાતો જોવા મળ્યો. એએમટીએસ ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો આરોપ.
જોઈ શકો છો, અત્યારે રોડ પર બસ નથી ચાલતી, રોડ પર યમરાજ પોતે ચાલતા હોય ને એવું લાગે છે હાલમાં. છેલ્લા ઘણા સમયથી આપણે વાત કરીએ એએમટીએસની, એએમટીએસ અત્યારે એએમટીએસના જે ડ્રાઈવર છે બે ફાર્મ બન્યા છે. નથી કોઈ રસ્તો જોતા, નથી કોઈ ગાડી જોતા, નથી પોતાની બસ જોતા, કઈ રીતે ચલાવવી જોઈએ, કેટલી સ્પીડમાં ચલાવવી જોઈએ, એવી રીતે ચાલે છે જાણે રોડ પોતાના બાપાનો હોય. અંદર જે રોડ ઉપર જે પબ્લિક બેઠી હોય, પબ્લિક એ બાપની છે. પોતાને ઉડાડતા જાઓ, મારતા જાઓ, ઠોકતા જાઓ, કોઈ મતલબ નથી ક્યાં ગાડી રોકવી, બ્રેક લાગે કાંઈ નહીં. કે તમે જોઈ શકો અત્યારે હાલમાં કઈ રીતના અહીંયા જ્યાં રોડ છે, રોડ ઉપર મસ્ત એએમટીએસ ચાલતી હોય છે. પણ આપણે વાત કરીએ તો કાલની, તો એએમટીએસના જે ડ્રાઈવરો છે અત્યારે મેઘાણીનગરની આપણે એક મુદ્દો આવ્યો છે કાલનો, મેઘાણીનગરની ઘુમા જે બસ જાય છે, પચાસ નંબરની જે બસ છે, એણે કાલ રાતે અકસ્માત કર્યો છે. પરંતુ આ અકસ્માત તો એ કઈ રીતનો, ડ્રાઈવર નશામાં ધૂત હતો ભાઈ, સોસાયટીની અંદર ગાડી છે, ડ્રાઈવરે નાખી દીધી બસને. આ તો સદનસીબે સારું કે કોઈને વાગ્યું નથી, કોઈને કોઈ નુકસાન નથી પહોંચ્યું હાલમાં. પરંતુ આવી તો કેવી ડ્રાઈવર, તમે કઈ રીતે ડ્રાઈવરી કરો છો, ગાડી ચલાવો છો તમે, સીધી કોઈકની સોસાયટીની અંદર જતી રહી બસ તમારી. અરે યાર, તમે સરકારી ડ્રાઈવર છો, સરકારી બસ ચલાવો છો, તો એનો મતલબ એવું થોડી છે કે તમારા બાપનું જ થઈ ગયું બધું. રોડ તમારા બાપનો, બસ તમારા બાપની. લોકો રોડ ઉપર રહેતા હોય છે, બેઠા હોય છે, ખાતા પીતા હોય છે, ગમે તેમ બસ ચલાવવાની, ગમે તેમ ગાડીઓ ચલાવવાની. અને આવું પહેલી વાર નથી થયું, છેલ્લા કેટલાય સમયથી સમયથી આવા બધા બનાવો સામે આવે છે, ઘટનાઓ સામે આવે છે. આ પચાસ નંબરની અત્યારે જે ઘુમાની બસની વાત હાલે છે, બસનો ડ્રાઈવર દારૂ પી દારૂ પીધેલો હતો, નશાની હાલતમાં ધૂત હતો. એટલે ડ્રાઈવરી કરતાં કરતાં તે નશો તો જોઈએ જ, નશા વગર ગાડી ચાલે નહીં. અને ગાડી ચાલે તો પછી એવી ચાલે કે સીધી પહોંચી જાય સોસાયટીઓમાં. એટલે હવે આમાં કંઈ આગળ બોલવા જેવું છે જ નહીં, કે બોલવા જેવું રહ્યું જ નથી. કે તમે અત્યારે હાલમાં જુઓ છો કઈ રીતના જે આ ગાડીઓ અંદર સોસાયટીમાં જાય છે. એટલે હવે તો કહેવાનો મતલબ એમ કે સોસાયટીમાં રહેવું તો હવે નુકસાનકારક છે એવું કહેવાય ને આપણે. સોસાયટીમાં ના રહી શકે માણસ એમ, રોડ ઉપર તો દૂરની વાત છે, સોસાયટીમાં નહીં રહેવાનું. હવે સોસાયટીમાં બસ આવી જશે બારોબાર. જોવા જેવું છે, કોર્પોરેશનને ધ્યાન દેવા જેવું છે આમાં. Mir Solanki, bulletin India, Ahmedabad.